ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશો? તો આજનો વિડીયોમાં સ્વાગત છે. તો આજ જો શીંગ પાક તો ખૂટી ગયો, તાંબડા ઉટકવાના પીડ્યા. જુઓ, તાહડા ખાલી થઈ જશે ને કંઈ નહીં. અમારે જયભાઈ જો ડીજે હારે રમે. જો, એને ડીજે બહુ ગમે, ગાડીઓ બહુ ગમે એને. તો એ અત્યારમાં અત્યારમાં રમત કરવા માંડ્યા છે. એના રમકડા જુઓ, તોડી નાખેલા, બધે તોડી નાખ્યા. જો રિપેર કરે. જો આયલો. જય માતાજી બોલો, જય માતાજી બોલો. જો ગાડી ગાડી લઈને આમથી આમ આટા મારે. ડીજે પીડ્યું અહીંયા. કપડાની ધોઈને બાકી છે હજી. કપડાને એવું બધું ધોવાનું છે ને ઘણું બધું કામ છે હજી તો કરવાનું હજી કંઈ. જો આમાં વાલોરના ઘુરખા ને ઘુરખા આવે. હજી તો ફૂલડાય છે વાલોરમાં, ઘણા બધા ફૂલડા છે વાલોરમાં. વાલોર ઘણી બધી છે. સમરૂખડીમાં વેલો ચડી ગયેલો છે. જો અમારા બાજુમાં ખેતર છે ને, કટર મારી દીધું. કેવું મસ્ત ખેતર થઈ ગયેલું છે. જુઓ, કટર મારી દીધું ને એટલે છે ને સરસ. અલે સેટોડે હાલ. તો આમાં મોરલા આવે, પોપટ ને એવું બધું હોય આમાં. ના જમરૂખડીને પાછા જમરૂખ આવી ગયા. વાલોર કેવી છે સરસ. વાલોરનો વેલો છે. વાલોરના ઘુમખા લુરખા ને લુરખા આવે હો વાલોરના. બે ભતીલી છે, એક લાંબી નાની, ઘણી બધી વાલોર છે. એ જય આય. જો આમ ખેતર કેવું સરસ થઈ ગયું. જો કૂતરા ઊભા છે. આમાં જનાવર કેટલા બધા હોય. આ કેનાળ પણ આવી ગઈ. એ જાય પાણી જોવા લઈ જાવ. હાલ હાલ લેરે લઈ જાવ પાણી જોવા. અમારા બાજુમાં નેર છે, પાણી આવી ગયું છે, થોડું થોડું આવ્યું છે લગભગ તો.
જો અમારે જયભાઈ. કાકા મારે જો. હા. જો શેટોડીને હાથ પાય, શેટોડીને હાથ પાય, હાથ તો પાય. પાણી અહીંયા સુધી આવી ગયેલું છે તો સહી પાણી અહીંયા ખેતરમાં આવી ગયેલું છે. જો અહીંયા અહીંયા જો અહીંયા બધી ભીનું થઈ ગયેલું છે. શું ને શું શું થઈ ગયું ભીનું? જરૂરથી જરૂર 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 ગંદો ગંદો આવે છે. ઓલા ભાઈ પાણી વાળે છે, ઓલા ભાઈ પાણી વાળે છે બાજુમાં આમ અહીંયા. વિષ્ણુ હાથ પાય, વિષ્ણુ કે ટાઢું છે કે? જો નીરમાં કેટલું બધું પાણી હતું. વિડીયો ગમી તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય બાય.